સુરત શહેરનું સૌથી વ્યાજબી ભાવવાળું વોટર પાર્ક એટલે ડાયમંડ સિટી વોટર પાર્ક. માત્ર 600 રૂપિયામાં તમે 25થી વધારે રાઇડ્સની મજા માણી શકો છો, એ પણ અનલિમિટેડ લંચની સાથે. મારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો. અહીંયા વાત કરી દઈએ ટિકિટના ભાવની, તો માત્ર 600 રૂપિયા એડલ્ટ માટે અને બાળકો માટે 500 રૂપિયા, કે જે બાળકની હાઇટ 2 ફૂટથી લઈને 3.5 ફૂટ સુધીની છે. એથી વધારે હાઇટ હોય તો 600 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. જોરદાર જગ્યા છે, તમામ પ્રકારની રાઇડ્સ છે, નાના મોટા બધાને ગમે એવી. અને હા, તડકો ન લાગે ને એના માટે અહીંયા ગઝેબોની પણ વ્યવસ્થા છે, ખાટલા છે, એક્સ્ટ્રા સ્પેસ એરિયા છે કે જ્યાં તમે બેસીને હળવાશની પળો માણી શકો. ઓવરઓલ મારો એક્સપિરિયન્સ અહીંયા ખૂબ સારો રહ્યો. પારિવારિક વોટર પાર્ક છે, પરિવાર સાથે જવાય એવી જગ્યા. જુઓ તમે, જોરદાર ચોપાટીને આ રીતનું આખું ડેવલપ કર્યું છે, તમને મજા જ આવી જાય, વર્થ છે. એમ કહેવાય, સુરતથી ખૂબ જ નજીકના અંતર પર આવેલી આ જગ્યા છે ડાયમંડ સિટી વોટર પાર્ક, કે જે પૈસા વસૂલ જગ્યા છે. તમે અહીંયા જશો, અહીંયાની રાઇડ્સ પણ એટલી અદ્ભુત છે અને તમારું અહીંયા સેફ્ટીનું પણ ધ્યાન રાખવામાં આવે છે. આજે હું ગયો હતો ત્યારે લાઈવ મ્યુઝિક શો પણ હતો અને હા, અહીંયા ઓપન ડાન્સ એરિયા, આ રીતે મસ્ત શાવર એરિયા એન્જોય કરી શકો. Overall the best water park in Surat city, ચોક્કસથી જવું.